અને હવે જોઈએ મહત્વના સમાચારો વિસ્તારથી. શરૂઆત કરીએ સુરતથી. Metro ની ઘટના બાદ સુરતમાં તંત્ર એલર્ટ મોડમાં જોવા મળી રહ્યું છે. સાત બ્રિજને ભારે વાહન માટે બંધ કરવામાં આવ્યા છે. સરદાર માટે ભારે વાહનો બંધ કરવામાં આવ્યા છે. તો બ્રિજ બંધ કરાતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. લોકોને ફરીને જવાનો વારો આવ્યો છે. શહેરના ઉધના અને સહારા બ્રિજ પર આ હાલત જોવા મળી છે. પર્વત પાટિયાથી અઠવા ગેટ સુધીના બ્રિજ બંધ કરવામાં આવ્યા છે. મેટ્રોનો સ્પાન નમી જતા રિપેરિંગ માટે બંધ કરવામાં આવ્યો છે. બ્રિજ બંધ થતા વાહનોને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. બ્રિજ પર પોલીસ કાફલો ખડકી દેવામાં આવ્યો છે. તો પર્વત પાટિયાથી અઠવા ગેટ સુધીનો બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતન. જી ચેતન, જે રીતે કામગીરી ચાલી રહી છે, સ્પાન નમવાની જે ઘટના સામે આવી છે, તો સાત બ્રિજને પણ બંધ કરવામાં આવ્યા છે, લોકો ફરીને જવા મજબૂર બન્યા છે, શું જાણકારી?
જી, બિલકુલથી સારોલી વિસ્તારમાં જે રીતે મેટ્રોનો જે સ્પાન છે તે નમી પડ્યો હતો, ત્યારબાદ છેલ્લા બે દિવસથી તેને ઉતારવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે બીજી તરફ ટ્રાફિકને બે દિવસ બાદ બ્રહ્મ જ્ઞાન થયું હોય તે રીતે આજે હેવી વ્હીકલ માટે સુરતના અઠવા ગેટથી પર્વત પાટિયા સુધીના તમામ જે ઓવરબ્રિજ છે તે હેવી વ્હીકલ માટે બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, કારણ કે છેલ્લા બે દિવસથી અહીં ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પર્વત પાટિયાથી સારોલી તરફ જતા જે રોડ છે તેમાં પાંચ કિલોમીટર સુધીનો ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. કેટલાક જે વાહન ચાલકો છે તેને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો જે ટ્રાફિક જવાનો છે તે વહેલી સવારથી જ અહીં ઊભા છે અને ખાસ કરીને આ રીતે જે તમામ જે હેવી વ્હીકલ છે તે હેવી વ્હીકલને અટકાવવામાં આવી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આપણે તેમની સાથે વાતચીત કરીશું. જે કેટલી મુશ્કેલીઓ પડી રહી છે?
ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. અત્યારે કોલેજનો ટાઈમ પણ થઈ ગયો છે અને દસ વાગ્યાનો લેક્ચર છે પહેલો. અત્યારે એક લેક્ચર તો મિસ થવાનો જ છે અને આ ટ્રાફિક એટલું છે કે હવે રિક્ષાઓ રિક્ષાઓવાળા પણ વધારે ભાડું કહે છે, એટલે હવે અમારે આમ થોડીક થોડીક નહીં પણ આમ બહુ બહુ મુશ્કેલી પડી રહી છે.
જી, આપ પણ ક્યાં જઈ રહ્યા છો, શું હાલાકી પડી રહી છે?
અમે કોલેજ જવા માટે ઘરેથી નીકળ્યા હતા, પરંતુ સાતસો છમાંથી બસ બીઆરટીએસ પુલ પાસે રોકી દેવામાં આવી અને રિક્ષાવાળા ભાડું ડબલ ગણું વસૂલ કરે છે, તેથી અમને ભારે હાલાકી પડી રહી છે.
જી, આપ ક્યાં જઈ રહ્યા છો, કેટલી હાલાકી પડી રહી છે?
અમારે બહુ જ મુશ્કેલી પડી રહી છે. અમે બધા સાથે જ થઈ. અમારે દસ વાગ્યાનો પહેલો લેક્ચર હતો તે મિસ થઈ ગયો છે અને બીજો લેક્ચર અગિયાર વાગે છે, તે લેક્ચર હવે ભરી શકીએ તો સારું એવું અમે માનીએ છીએ.
જી, આપ જોઈ રહ્યા છો જે મુસાફરો છે તે મુસાફરો અટવાઈ પડ્યા છે, કારણ કે જે સિટી બસ અને બીઆરટીએસ બસ છે તે પણ જે હેવી વ્હીકલમાં ગણવામાં આવી રહ્યા છે અને તમામ જે બ્રિજ પર છે તેમાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. જે મુસાફરો છે તે અટવાયા છે, ખાસ કરીને જે નોકરિયાત વર્ગ છે, જે વિદ્યાર્થીઓ છે તે પ્રતિબંધ મૂકતા તમામ લોકો અટવાઈ પડ્યા છે. હવે કઈ રીતે સ્કૂલ, કોલેજ અને નોકરીના સ્થળે પહોંચવું તે અંગે હાલ તેઓ અહીં જે રિક્ષા ચાલકો છે તેઓ દ્વારા પણ ક્યાંક ને ક્યાંક ઉઘાડી જે લૂંટ છે તે લૂંટ ચલાવવામાં આવી રહી છે.
જી
આપને જણાવી દઈએ કે આજના દિવસે સવારે આઠ વાગ્યાથી રાત્રિના અગિયાર વાગ્યા સુધી જે હેવી વ્હીકલ છે તે અહીં તમામ જે ઓવરબ્રિજ છે તેના પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. હાલમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ ન સર્જાય તે માટે આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો જે રીતે વાત કરવામાં આવે બોટાદની, તો બોટાદ